મોડું આલે પણ મોરું નહીં આલું. આજ તો તારી વેળા નથી, પણ દશરથસિંહ ગોહેલ મારી વેધુ કે છે, એક દાડો તારી વેળા ના વારું તો હું અગોળના ઝાડવાની વેધુ નહીં. એ આવજે આવજે મારા વિશ્વાના ભરોહાના ભગવાન, ડેરા ઘડી બે ઘડી મોઢ માલવા આવજે. એ ડાકલિયા તેડાવો, માના પાવળિયા તેડાવો, ડાકલિયા તેડાવો, માના પાવળિયા તેડાવો, એવા વેણાને એ વધાવે વાયુ મારી વેધુ રમવાન આવે. એવા વેણાને એ વધાવે વાયુ મારી વેધુ રમવા. જય વેધુ. આરસી સાઉન્ડ ગણાસર. હા
ચાચા ચોકે મજામાં વેચોના ભગવાન બોલા જીગા. પણ જીગા આ અવસર આદર્યો ખબર સી પડશે. આજથી એક મહિનો 2 મહિના 11 દાડા થાય અને ખબર ના હોય અને અવસરથી દોઢા પૈસા આવે તો તમારા ધરમને બેહું લાગે. એવું મારા વેચુના ભગવાન બોલે છે.
કેમાં વબડો મનની વાતો મન જોણા, બીજી જોણા તો તારા જેવી માતા જોણા. મારી મારી આઠમી વતેડી નવમી નાભીની વાતો જોણા તો તારા જેવી માતા જોણા.
એ મારી અગોલના ઢળવાની વેધુ ઘડી બે ઘડી ઓટો મારજે. કંકુ ભરેલી રે કંકાવટી મોતીડે ભરેલો થાળ. કંકુ ભરેલી રે કંકાવટી મોતીડે ભરેલો થાળ. ડોલવા મોડી, ડોલવા મોડી, મારા યમુના નેહડે આજ મારી જેનું ડોલવા મોડી. બોલો બોલો ને, બોલો ને, બોલો. મારી બે ઘડી મારા પ્રભુના લઈ પાટે ઉતરનારી મારી જેનું ઘડી ઘડી બે ઘડી ઓટો મારજે.
હે તમે ભુવાની હોમે જોઈ વગાડો મારા ભુવાને સુવાસ ચડશે મારા. આ તો નોની ઉંમર નારે ભુવા, હવે થયું આ પાકું ફોનું. તમે ઓછું ઓછું ધોળજો મારા. હે એ ગોગા ઘોડે ચડીને ઘેર આય, આજ તારો દાડો છે. ગોગા ઘોડે ચડીને ઘેર આય, આજ તારો દાડો છે. મારા વેડજના ગોગાયા, આજ તારો દાડો છે.
ગોગા ઘોડીલે ચડીને ઘેર આય, આજ તારો દાડો છે.
ભાઈ ભુવાજીઓ, ભાઈ અવળા હાથે ફૂલ આલ્યો છે ભાઈ, પણ હોનાની કોદારીએ કાશીમાં વવાઈ ગયા લ્યા. આ દીવાભાઈ ખૂબ મજા કહું છું, પણ પટેલો અલ્યા પાણી જેવા પાત્રા થઈને રહેજો લ્યા હો ભાઈ. જેમ બે દોત વચારે જીભ રહેશે ને લ્યા, જો એવા થઈને રહેશો ને ભાઈ, વાત બનાવવા ડેરું છે. હા ભાઈ, ભાઈ આ મોડવે કુંવાસીએ મજા, ભુવાજીઓને મજા, ભાઈ વાજિંત્ર મજા, મારા રોમને ભાઈ મજા ભાઈ.
જય તારી બાપા.
હા ભાઈ, હું તો જગતમાં વિચરનારો દેવ છું લ્યા, ભરોહાનો ડેરું છું ભાઈ. વિળદના રોડ ઉપર બેહનારો નોનછા મુખીનો રોમ છું લ્યા.
હે વાલો.